નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું આપની ચેનલ વિદ્યાલય ગુજરાતીમાં. ધોરણ દસના વિદ્યાર્થીઓ એસએસસી બોર્ડ માર્ચ બે હજાર પચીસની પરીક્ષા હમણાં જ આપી ચૂક્યા છો અને ટૂંક સમયમાં એનું પરિણામ આવવાની તૈયારી છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને ધોરણ દસના જે વિદ્યાર્થીઓ છે અને જેમને ખૂબ સારા ટકા એટલે કે નાઇન્ટી અપ જે વિદ્યાર્થીઓને આવવાના છે, વિદ્યાર્થી મિત્રોને ખ્યાલ નથી હોતો કે વિજ્ઞાન પ્રવાહમાં A Group અથવા બી ગ્રુપ અને બંનેમાંથી શામાં એડમિશન મેળવવું. કેટલાક વિદ્યાર્થી મિત્રોને A Group પસંદ હોય છે અને કેટલાક વિદ્યાર્થી મિત્રોને બી ગ્રુપ પસંદ હોય છે. પરંતુ મિત્રો, જે પણ તમે ગ્રુપ પસંદ કરો છો એમાં તમારે ખાસ કાળજી રાખવાની છે. જે વિદ્યાર્થી મિત્રો જેને સ્ટાન્ડર્ડ ગણિત રાખેલું હોય અને ગણિતની અંદર ખૂબ જ સરસ રસ હોય તો એ વિદ્યાર્થી મિત્રો ખાસ કરીને A Group રાખી શકે છે અને એ ગ્રુપમાં જઈ શકે છે કે જેથી એ ટેકનિકલ બાબતોમાં અથવા ટેકનોલોજીની બાબતમાં સારું એવું પરફોર્મન્સ આપી શકે છે. પરંતુ કેટલાક વિદ્યાર્થી મિત્રોને બાયોલોજી એ ખૂબ વધારે પસંદીદાર વિષય હોય છે અને આ ઉપરાંત વિજ્ઞાનમાં ખૂબ સારો રસ હોય છે, તો એવા વિદ્યાર્થી મિત્રો છે એ બી ગ્રુપ રાખી શકે છે અને નીટની એક્ઝામની અંદર સારો સ્કોર કરી અને મેડિકલની શાખાઓની અંદર પ્રવેશ મેળવી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે તમને ખ્યાલ આવી ગયો હશે કે તમારે કયા પ્રકારના ગ્રુપની પસંદગી કરવી. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે જે ગત Video હતો એમાં આપણે બી ગ્રુપ અને બી ગ્રુપ શા માટે અને બી ગ્રુપની અંદર નીટમાં કેવા કેટલા વિષયો હોય છે, કેટલા માર્ક્સના પ્રશ્નો હોય છે, કેટલા ટાઈમની અંદર પેપર પૂર્ણ કરવાનું હોય છે અને નીટની એક્ઝામ કયા પ્રકારની હોય છે એ તમામ એ વિડીયોની અંદર આપણે માર્ગદર્શન આપ્યું. આજે વિદ્યાર્થી મિત્રો, આપણે A Group જે મેથેમેટિકલ ગ્રુપ છે એ ગ્રુપની અંદર વાત કરવા જઈ રહ્યા છીએ અને જે મેથેમેટિક્સ એટલે કે A Group જે વિદ્યાર્થી મિત્રોને રાખવાનું છે તો એ વિદ્યાર્થી મિત્રો એ ગ્રુપની અંદર કયા વિષયો હોય છે, જે ડબલ ઈ શું છે, જે ડબલ ઈ કેટલા સ્ટેજમાં હોય છે, આ પરીક્ષા પાસ કર્યા પછી કઈ જગ્યાએ આપણને કયા કોર્સિસમાં આપણને એડમિશન મળી શકે છે અને કોર્સિસમાં એડમિશન મેળવ્યા પછી આપણે કઈ જગ્યાએ જોબ કરી શકીએ છીએ અને એના શું પેકેજ હોય છે એ વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર આપીશું. તો તમામ વિદ્યાર્થી મિત્રોએ ખાસ કાળજી રાખવાની છે અને આ Group A Group અથવા બી ગ્રુપ તમારે પસંદ કરવાનું છે. તો હવે જે એ ગ્રુપના વિદ્યાર્થી મિત્રો છે કે જેમણે A Group પસંદ કરવાનું છે તો એમના માટે ચાલો જોઈએ. તો એ ગ્રુપના જે વિદ્યાર્થી મિત્રો છે એમના માટેના મુખ્ય વિષયો છે, તો મિત્રો મુખ્ય વિષયોમાં ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથેમેટિક્સ, ઇંગ્લિશ અને કમ્પ્યુટર કે પછી એક અન્ય ભાષા, આ એમના મુખ્ય વિષયો હોય છે. વિદ્યાર્થી મિત્રો, આ જે physics, chemistry, mathematics, English, computer આ જે વિષયો હોય છે એમાં ખાસ કરીને એમને ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને જે મેથેમેટિક્સ છે એના ઉપર એમને ખાસ ભાર આપવાનો હોય છે. હવે વિદ્યાર્થી મિત્રો, એ ગ્રુપમાં એન્ટર થયા પછી તમે જે પરફોર્મન્સ આપો છો એની અંદર ખાસ મિત્રો જે ડબલ ઈ ની ખાસ તૈયારી કરવાની હોય છે, જે ખાસ કરીને એ ગ્રુપના વિદ્યાર્થીઓ માટે હોય છે કે જે ડબલ ઈની તૈયારી માટે A Group કેમ મહત્વપૂર્ણ છે. તો ચાલો મિત્રો, આપણે જોઈએ કે જે ડબલ ઈ જે ડબલ ઈ તમે નામ સાંભળ્યું હશે કે જોઈન્ટ એન્ટ્રન્સ એક્ઝામિનેશન, જે તમારે આપવી પડતી હોય છે અને એના આધારે તમને Engineering ની જુદી જુદી શાખાઓની અંદર તમને પ્રવેશ મેળવી શકે છે. તો મિત્રો, અહીંયા જે ડબલ ઈ છે કે જોઈન્ટ એન્ટ્રન્સ એક્ઝામિનેશન એ ભારતની ટોપ Engineering કોલેજોમાં એ પ્રવેશ મેળવવા માટે મિત્રો હોય છે. હવે આમાં જે ટોપ Engineering કોલેજો છે એમાં ખાસ કરીને મિત્રો આઈઆઈટી એટલે Indian Institute of Technology, N I T એટલે કે National Institute of Technology, I I એટલે કે Indian Institute of Information Technology અને આ ઉપરાંત મિત્રો અન્ય સેન્ટ્રલ અને સ્ટેટ ટેકનિકલ ઇન્સ્ટિટ્યૂટની અંદર એડમિશન લેવા માટે આ જે ડબલ ઈની એક્ઝામ આવતી હોય છે. મિત્રો, આ જે ડબલ ઈ નું ફોર્મેટ શું હોય છે એ પણ આપણે જોઈએ. તો મિત્રો, અહીંયા જે ડબલ ઈ એ બે સ્ટેજની અંદર આ એક્ઝામ લેવાતી હોય છે. એક સ્ટેજ છે JEE Main અને બીજું સ્ટેજ છે JEE એડવાન્સ. હવે કોણ JEE Main આપી શકે છે, કોણ JEE એડવાન્સ આપી શકે છે એ પણ જોઈએ. તો JEE મેઇન્સ છે તમામ વિદ્યાર્થી મિત્રો આપી શકે છે. JEE મેઇન્સની અંદર મિત્રો ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને જે મેથેમેટિક્સ છે એ સબ્જેક્ટના પેપરની અંદર એના માર્ક્સનું પૂછાતું હોય છે મિત્રો. અને આ એની અંદર મિત્રો આપણે બી અને બીટેક જેવા જેવી જે ટેકનિકલ શાખાઓ છે એમાં આપણે એડમિશન મેળવી શકતા હોઈએ છીએ. અને મિત્રો, જે ડબલ ઈ જે મેઇન છે એની અંદર જો તમે સારો સ્કોર તમે પ્રાપ્ત કરો છો તો એ સારો સ્કોર જે ટોપર વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ જે મેઇન પછી જે જે ડબલ ઈ એડવાન્સ આપી શકે છે. એટલે કે મિત્રો, જે ડબલ ઈ તમામ વિદ્યાર્થી મિત્રો આપી શકે છે અને એમાંથી જેને સારો સ્કોર છે અને જે ટોપર છે એવા વિદ્યાર્થી મિત્રો જે ડબલ ઈ એડવાન્સની એક્ઝામ આપી શકે છે. અને આવા વિદ્યાર્થી મિત્રો એ ખાસ કરીને ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીમાં એ લોકો એની અંદર એમનો સમાવેશ થતો હોય છે મિત્રો. હવે વિદ્યાર્થી મિત્રો, એ ગ્રુપના જે વિદ્યાર્થીઓ છે એમના માટે કયા કયા પ્રકારના કોર્સિસ હોય છે એ પણ આપણે જોઈ લઈએ. તો વિદ્યાર્થી મિત્રો, એ ગ્રુપના જે વિદ્યાર્થીઓ છે કે જે ટેકનોલોજીમાં ખાસ રસ ધરાવે છે તો એવા વિદ્યાર્થી મિત્રો Engineering બી બીટેક ઇનની અંદર એટલે કે ટૂંકમાં એ કઈ કઈ શાખાઓ છે કે કોમ્પ્યુટર Engineering ની શાખા છે, mechanical engineering, civil engineering, I T એટલે કે ઇન્ફોર્મેશન એન્ડ ટેકનોલોજી હોય છે, ઇલેક્ટ્રોનિક્સ એન્ડ કોમ્યુનિકેશનની શાખા હોય છે, કેમિકલ Engineering, એરોસ્પેસ Engineering હોય છે. આ ઉપરાંત મિત્રો આર્કિટેક્ટની અંદર આવતો હોય છે. આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો, એ ગ્રુપની અંદર સિમ્પલ બીએસસી એટલે કે પ્યોર સાયન્સ પણ તમે કરી શકો છો. એની અંદર મિત્રો ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને મેથેમેટિક્સ જેવા પછી તમે એમએસસી, પીએચડી અને ડોક્ટરેટની ડિગ્રી પણ તમે પ્રાપ્ત કરી શકો છો અને સાયન્ટિસ્ટ માટેના કોર્સિસ પણ તમે આગળ પીએચડી કર્યા પછી કરી શકો છો. તો મિત્રો, આ તમામ જે વિગતો થઈ એ ખાસ કરીને એ ગ્રુપના વિદ્યાર્થીઓ માટે થઈ છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ ગ્રુપમાં આપણને એડમિશન ક્યાં મળે, કઈ કોલેજોમાં મળે એ પણ આપણે જોઈ લઈએ કે જે ડબલ ઈ મેઇન અને ગુજકેટ પરથી એડમિશન કઈ જગ્યાએ આપણને મળે છે મિત્રો. તો એના પરથી મિત્રો, ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી કે જે JEE એડવાન્સ દ્વારા આપણને એડમિશન એમાં મળી શકે છે. એનઆઈટીએસ એટલે કે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી અને Indian Institute of Information Technology એ જે ડબલ ઈ મેઇનની એક્ઝામ પછી આપણને પ્રાપ્ત થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો, સીઈપીટી જે યુનિવર્સિટી છે એમાં બીટેક અને જે આર્કિટેક્ટનો કોર્સ છે, ડિઝાઇનનો કોર્સ છે, એની અંદર આપણે એડમિશન મેળવી શકીએ છીએ. આ ઉપરાંત મિત્રો, નિરમા જે યુનિવર્સિટી છે, પીડીપીયુ યુનિવર્સિટી છે, ડીએ ડબલ આઈસી સિટી છે, એની અંદર પણ આપણને એડમિશન મળી શકે છે. આ ઉપરાંત ગવર્મેન્ટ અને પ્રાઇવેટ Engineering કોલેજો છે એની અંદર પણ આપણે એ ગ્રુપ રાખ્યા પછી એડમિશન મેળવી શકીએ છીએ. તો એ ગ્રુપના વિદ્યાર્થીઓ માટે પણ ખૂબ સારા સ્કોપ હોય છે. આજે એ ગ્રુપના વિદ્યાર્થીઓ છે એમ એઓ IT અને કોમ્પ્યુટર જે Engineering ધરાવતા વિદ્યાર્થીઓ છે, તો ભારતની અંદર ખાસ કરીને જે મોટા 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 શહેરો છે તો એની અંદર એમને IT computer Engineering ના સારા સ્કોપ હોય છે. જેમ કે પૂના છે, હૈદરાબાદ છે, બેંગ્લોર છે, આવી જે સિટીઓ છે એમને મોટા પેકેજ પૂરા પાડતી હોય છે. આ ઉપરાંત આ આ જે વિદ્યાર્થીઓ છે કે IT computer Engineering છે કે બીજા પ્રકારના ફિલ્ડના જે Engineering ની શાખાઓ છે એમાં એમણે પ્રવેશ મેળવેલો છે અને એમાં સારા પર્સન્ટેજ મેળવેલા છે, તો વિદ્યાર્થીઓ વિદેશની અંદર પણ એમના માટે સારી તકો હોય છે અને વિદેશમાં જઈ અને પણ તેઓ સારા પેકેજ પ્રાપ્ત કરી શકતા હોય છે. ઇન્ડિયાની અંદર પણ મિત્રો, એમેઝોન જે કંપની છે અથવા બીજી અન્ય કંપનીઓ છે એ ખૂબ સારા પેકેજ લાખો કરોડોમાં આ વિદ્યાર્થીઓને પેકેજ આપતા હોય છે. મિત્રો, જે પ્રકારની આપણી તૈયારી હોય છે અને કયા પ્રકારની કોલેજમાંથી આપણે પરફોર્મન્સ કર્યું છે અને કયા પ્રકારની કોલેજમાંથી આપણે બહાર પડ્યા છીએ એના ઉપર આ પેકેજનો આધાર હોય. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે એ ગ્રુપની અંદર સારી કોલેજોમાં પ્રવેશ મેળવવો છે તો સારી કોલેજમાં પ્રવેશ મેળવવા માટે શું પ્રોસેસ કરવી પડે છે અને કઈ રીતે આપણે વાંચન કરવાનું છે એને માટે આપણે પાંચ સ્ટેપ જોઈએ. તો સ્ટેપ બાય સ્ટેપ માર્ગદર્શિકા જોઈએ આપણે કે એ ગ્રુપ માટે JEE અને ગુજકેટ એની તૈયારી કરવી જરૂરી છે. સ્ટેપ વન, તો ધોરણ અગિયાર શરૂ થાય ત્યારે જ આપણો ધ્યેય નક્કી કરવો જોઈએ. Engineering શાખાની અંદર મિત્રો, આઈઆઈટી, એનઆઈટી, પ્રાઇવેટ કોલેજની અંદર એડમિશન મેળવવા માટે આપણે JEE અને ગુજકેટ આ બંને આપણા માટે અગત્યના છે, ખાસ ધ્યાન રાખશો. અગાઉના વર્ષોના પેપરો મિત્રો આપણે તૈયાર કરવાના છે અને કઈ રીતે ટ્વિસ્ટ કરી અને પૂછવામાં આવે છે એ તમામ બાબતોની આપણે માહિતી મેળવવાની છે અને સમજ કેળવવાની છે. તો આ રીતે સ્ટેપ વનની અંદર આપણે તૈયારી કરવાની છે. ત્યારબાદ મિત્રો, સ્ટેપ ટુ, એમાં વિષયવાર તૈયારી શરૂ કરો. સ્ટેપ ટુની અંદર મિત્રો, આપણે એ ગ્રુપના વિદ્યાર્થીઓ માટે આ બાબતો ખાસ અગત્યની છે કે ફિઝિક્સ, કેમિસ્ટ્રી અને બાયોલોજી આપણે કઈ રીતે કરીએ. જેમ કે ફિઝિક્સ, તો ફિઝિક્સની અંદર ધોરણ અગિયાર અને બાર બંને અગત્યના છે. એના કન્સેપ્ટ સમજવા, ફિઝિક્સના એનિમેશન વિડીયો જોવા, એનસીઈઆરટી જે બુક છે એ વાંચવી. ત્યારબાદ લોઝ ઓફ Motion, work energy, gravitation, electricity અને મોડર્ન ફિઝિક્સ, આ બધા જ પોઈન્ટો ઉપર વધારે ભાર આપવો અને આ વિષયો આપણે ખાસ તૈયાર કરવાના છે. ત્યારબાદ મિત્રો, આપણે કેમિસ્ટ્રીની અંદર તો કેમિસ્ટ્રી છે મિત્રો, એ બે ભાગમાં વહેંચાયેલું છે, ઓર્ગેનિક, ઇનઓર્ગેનિક અને ફિઝિકલ કેમિસ્ટ્રી. અને એના માટે એનસીઈઆરટી પણ ખૂબ અગત્યનું છે મિત્રો. એના ટોપિક્સની અંદર મિત્રો, ખાસ કરીને atomic structure, chemical bonding, thermodynamics અને ઓર્ગેનિક રિએક્શન, એ બાબતો આપણે ખાસ તૈયાર કરવાની છે. ત્યારબાદ મિત્રો, મેથેમેટિક્સની અંદર આપણે કયા ટોપિક્સ તૈયાર કરી શકીએ? તો એમાં આપણે રેગ્યુલર પ્રેક્ટિસ ખાસ જરૂરી છે મિત્રો મેથેમેટિક્સમાં. ત્યારબાદ એની અંદર ટોપિક્સમાં calculus, coordinate geometry, algebra, trigonometry અને પ્રોબેબિલિટી, આ બધા પોઈન્ટ છે આપણે ખાસ મિત્રો તૈયાર કરવાના છે. સ્ટેપ ત્રણની અંદર મિત્રો, કોમ્પિટેટિવ બુક્સ આપણે વાંચવાની છે અને બીજા કેટલાક સ્ત્રોતો છે અને જે રિસોર્સ છે એ મુજબ આપણે તૈયારી કરવાની છે મિત્રો. એમાં ખાસ કરીને એનસીઈઆરટી બુક્સ તૈયાર કરવાની છે. એચસી વર્મા સાહેબની આપણે ફિઝિક્સની બુક છે, ઓપી ટંડન સાહેબની કેમિસ્ટ્રીની બુક્સ છે અને આર ડી શર્મા સાહેબની મેથ્સ બુક્સ, કે આવી બુક્સો છે આપણે ખાસ તૈયાર કરવાની છે અને આપણે ખાસ જોવાનું છે. ત્યારબાદ મિત્રો, આપણે સ્ટેપ ચારની અંદર જોઈએ તો મોક ટેસ્ટ અને ખાસ કરીને પીવાયક્યુ એટલે કે પ્રીવિયસ યર ક્વેશ્ચન આપણે ખાસ તૈયાર કરવાના છે અને મોક ટેસ્ટ ઉપર આપણે વધારે ભાર આપવાનો છે. દર અઠવાડિયે મોક ટેસ્ટ આપણે આપવાનો છે. જે ડબલ ઈ મેઇન અને ગુજકેટના જે જૂના પેપરો છે એની રેગ્યુલર મિત્રો આપણે પ્રેક્ટિસ કરવાની છે. ત્યારબાદ મિત્રો, આપણે સ્ટેપ પાંચ જોઈએ તો સ્ટેપ પાંચની અંદર મિત્રો, એક આપણે ચોક્કસ ટાઈમ ટેબલ બનાવીશું કે જે અગિયાર બાર સાયન્સના વિદ્યાર્થી મિત્રો છે, તો એમાં આ રીતે એક ટાઈમ ટેબલ બનાવ્યું છે. આપ આપની આપની અનુકૂળતા મુજબ અને આપણને યોગ્ય લાગે અને આપણને જે સમય અનુકૂળ હોય એ મુજબ આપ ટાઈમ ટેબલ બનાવી શકો છો. જેમ કે અહીંયા સમય અને પ્રવૃત્તિ આપેલો છે. પાંચ ત્રીસથી સવારે વહેલા આપણે ઉઠી જઈએ અને સાત વાગ્યા સુધી દોઢ કલાક મિત્રો, જે અગાઉના દિવસે જે બી તૈયાર કરેલું છે એનું આપણે રિવિઝન કરી શકીએ છીએ. સાતથી આઠ સવારે આપણે સ્કૂલ માટેની તૈયારી કરી શકીએ છીએ. નવથી ચાર જે સ્કૂલનો ટાઈમ હોય છે એ સ્કૂલના ટાઈમે આપણે જવાનું હોય છે. ત્યારબાદ પાંચથી સાડા છ મિત્રો, આપણે કેમિસ્ટ્રીની સ્ટડી કરી શકીએ છીએ. સાડા છ થી આઠ આપણે ફિઝિક્સની સ્ટડી કરી શકીએ છીએ અને સાડા આઠથી દસ આપણે મેથેમેટિક્સના જે પ્રોબ્લેમ છે એનો સોલ્વ કરી શકીએ છીએ અને બાકીનો જે સમયગાળો છે એની અંદર આપણે બાકીના જે વિષયો છે એ પણ તૈયાર કરી શકીએ છીએ. તો એ ગ્રુપના તમામ વિદ્યાર્થી મિત્રો માટે ટોટલી ગાઈડલાઈન આપણે આપી દીધી છે અને એમને કઈ રીતે તૈયારી કરવી, જે ડબલ ઈની કઈ રીતે એક્ઝામ આપવી, કેટલા સ્ટેપની અંદર એક્ઝામ આપવી, એના માટેના કયા સ્ત્રોતો છે અને કઈ જગ્યાએ આપણને જોબ સારી રીતે પ્રાપ્ત થઈ શકે છે એ તમામ અંગેની આપણે માહિતી આપી દીધેલી છે. તો તમામ વિદ્યાર્થી મિત્રો, તો એ ગ્રુપના જે વિદ્યાર્થીઓ છે તો આ પ્રકારે એમને ખાસ તૈયારી કરવાની છે કે જેથી એ લોકો સારી લાઇનમાં પ્રવેશ મેળવી શકે છે અને સારી શાખામાં એ લોકો સારું પેકેજ મેળવી શકે છે. આ જ પ્રકારના Video જોવા માટે મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, Like કરશો, વધુને વધુ મિત્રો સુધી શેર કરશો અને બેલ આઇકોન છે પ્રેસ કરશો. Thank you very much.